શંકાથી પર થવાય ને ત્યારે જિવાય છે. શંકાથી પર થવાય ને ત્યારે જિવાય છે. શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જિવાય છે. શંકાથી પર થવાય ને ત્યારે જિવાય છે. શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જિવાય છે. ને સાવ જ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને, સાવ જ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને આ આંખ ભીની થાય ને ત્યારે જિવાય છે. હોવું નશામાં એકલું કાફી નથી હોતું. હોવું નશામાં એકલું કાફી નથી હોતું. પીડા બધી ભૂલાઈને ત્યારે જિવાય છે. ને ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો? ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો? ડૂમો પછી ભરાય ને ત્યારે જિવાય છે. ને તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જિવાય છે. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જિવાય છે.